અરબી સમુદ્ર પાસે આવેલ વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે નર્મદા માતાજીના જડમાં સર્જાયેલ વમણમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલ મહાદેવ જે વમણનાથ મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમણનાથ મહાદેવ ઉપરથી વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયું આ સ્થાન પાસે અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવાસંગમ સંગમ તીર્થસ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓની એક તરફની પરિક્રમા અહીં પૂર્ણ થાય છે અને રેવાસંગમ સંગમ તીર્થસ્થાનથી બોટમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને નર્મદા પરિક્રમા શરૂ કરે છે ત્યારે નર્મદા પુરાણ અને શિવપુરાણમાં વમલેશ્વર તીર્થનો ઉલ્લેખ કરાયો છે ત્યારે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી હાસોટથી સત્તર કિલોમીટર દૂર અરબી સમુદ્ર અને નર્મદા માતાજીના સંગમ સ્થાન નજીક વમલેશ્વર ગામ આવેલું છે વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક દંતકથાથી જોડાયેલું હોવાથી પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત થયું છે આ ગામને દેવાદિદેવ મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ છે વમલેશ્વર તીર્થધામનું પૌરાણિક મહિમા અપરંપાર છે આ ગામમાં વમણનાથ મહાદેવ સોમેશ્વર મહાદેવ રત્નેશ્વર મહાદેવ ગુપ્તેશ્વર મહાદેવ અને પૌલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન વમણનાથ મહાદેવનું મંદિર આવેલું છે આ વમણનાથ મહાદેવ મંદિરની પ્રાચીન દંતકથામાં નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમણમાંથી સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા હતા એટલે વમણનાથ મહાદેવના નામથી પ્રચલિત થયા ભક્તોનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરી શિવલિંગની પૂજા અર્ચના કરતા હતા અને મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામ પ્રસિદ્ધ થયું છે વમળનાથ મંદિર સાથે જોડાયેલા દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટકમાં રેવાના ઉદ્ગમ સ્થાન છે તો નિમાવત ખાતે નાભી તરીકે પ્રચલિત છે જ્યારેમાં રેવાનું ચરણ સ્થાન એટલે હાંસોડ તાલુકાનું વમલેશ્વર ગામ છે અહીં વિશ્વનીક માત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમાવાસીઓ હોડી વાટે નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે બીજી દંતકથા અનુસાર મુગલ સામ્રાજ્ય દરમિયાન મુગલ રાજા દ્વારા વમણનાથ મંદિર ઉપર હુમલો કરાયો હતો અને ભગવાન શિવના સ્વયંભૂ પ્રગટ શિવલિંગ ઉપર જેવો ભાલાઘા કરતાની સાથે શિવલિંગમાંથી લોહીની પિચકારી ઉડી ઉઠતી જે જોઈને મુગલ રાજા ભયભીત થવા સાથે ભગવાન શિવ શાશ્વત અસ્તિત્વનો અહેસાસ થતાં જ ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી પોતાનો રત્નચડિત કમર કંદોરો શિવલિંગ ઉપર અર્પણ કરતાની સાથે લોહી નર્મદાના જળમાં પરિવર્તિત થઈ ગયું હતું અને આજે પણ આ શિવલિંગમાંથી માં નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે તો ભક્તો પણ આ જળ વડે ભગવાન શિવનું પૂજન કરે છે આ શિવલિંગના મધ્યમાં મા નર્મદાનું સ્થાન જોતા જાણે શિવપુત્રી મા નર્મદા ભગવાન શિવની ગોદમાં પિતાનું વાત્સલ્ય પ્રાપ્ત કરતા હોય તેવી સાક્ષાત અનુભૂતિ થાય છે તો વમલેશ્વરના વમણનાથ મહાદેવનું પુરાણ અને નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ થયેલો જોવા મળે છે સમય જતા ગ્રામજનોએ વમણનાથ મહાદેવ મંદિરનો જીર્ણોધ્ધાર કરી તેમાં કેદારનાથ સોમનાથ બદ્રીનાથ કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે આ મંદિરની બાજુમાં માં નર્મદાનું પ્રાચીન મંદિર આવેલું છે ત્યારે દૂર દૂરથી ભક્તો દર્શન માટે ઉમટી પડે છે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે અને પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે વમલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં માં નર્મદા પરિક્રમાવાસીઓ આવે છે જેઓને ગ્રામજનો જમવા રહેવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે ત્યારે વમણનાથ મહાદેવ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર આસ્થાનું કેન્દ્ર બન્યું છે આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમરનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંથકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા દેવાસા અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પરિકવાસીઓ હજારો પડી કમાવાસી વર્ષ દરમિયાન અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્ર્યંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્ત એવા ટોટલી બાર જ્યોતિર્લિંગ અહીં સ્થાપિત થયેલા છે અને અહીં અહીં આવતા પરિક્રમાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રય સ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોધથી સમય કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ શિવપુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાવાસી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે ઓમ નમઃ શિવાય મહાદેવ હર આપણે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમર જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમળનાથ મહાદેવ કહેવાય અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધેલો એમાંથી લોહીની પિચકારી નીકળી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગને ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમળ ઉપર એ કંદોળો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમર જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માને નાભી સ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટની પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરું છે નાવડીમાં બેસીને સામે કિનારે જાય સમસ્યા કી હેડલાઇન ન્યૂઝ જિંદા બેદળક